હેલો એવરીવન, હું Kinjal Jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવવા જઈ રહી છું ઘઉંના લોટની ચકરી, જે દિવાળી સ્પેશિયલ નાસ્તામાં તમે બનાવી શકો છો. તો આજે હું લાઈવ બનાવું છું ચકરી. તો તેના માટે ઘઉંના લોટને પહેલાં બાફવાનો હોય છે. બાફવા માટે મેં બાફીને રાખ્યો છે, પણ હું તમને બતાવું. આ રીતે કુકરમાં તળિયે પાણી લેવાનું, પછી કાંઠાવાળું કાંઠો મૂકીને આવું કાણાવાળું વાસણ મૂકી દેવાનું કે છીબું મૂકી દેવાનું અને પછી કોટનના કપડામાં ઘઉંને બાફવાનો છે. ઘઉંને પચીસ મિનિટ લો ફ્લેમ પર બાફવાનો છે. ઘઉં બફાઈને, ઘઉંનો લોટ બફાઈને એટલે આ રીતનો થઈ જશે કડક. હવે આ લોટને થોડો ખાંડવાનો છે. બફાઈને એટલે આ હળવો હળવો થઈ જાય, વજન નહીં રહે એવો. અને આને ખાંડી લઈશું. પછી આને મિક્સરમાં દળવાનો છે. મેં અડધો દળી રાખ્યો છે, પણ આ થોડો તમને બતાવવા માટે રાખ્યો છે. મિક્સરમાં દળીશું જે કાંગડા છે. થોડી વાર માટે મ્યુટ કરું છું, મિક્સરનો અવાજ આવે. દળાઈ ગયો છે. હવે આને ચાળી લેવાનો છે. ચોખાનો લોટ હોય તો એમાં પણ ઘઉંના લોટની ચકરી બનાવીએ ને ત્યારે બાફીને લેવાતો હોય છે. ઘઉંના લોટમાં કહેવાય ને થોડીક ચીકણો લોટ હોય છે અને ચોખાનો એટલો હોતો નથી, એટલે ઘઉંના લોટનું ચિકાશ દૂર કરવા માટે બાફવાનો હોય છે. કસ વગરનો લોટ કહીએ ને એવો કરવા માટે આને બાફવો પડે.
અમે પહેલેથી બાફીને ચાળીને રાખ્યો છે, તે મિક્સ કરી દઈશ. હવે બાફેલો લોટ હોય ને ઘઉંનો, એટલે મોણ ઓછું લેવાનું. જ્યારે ચોખાના લોટની ચકરી કરીએ ને ત્યારે મોણ વધારે લેવાય. તેમાં માખણ છે, ઘી છે, તેલ છે, તેનું મોણ નખાય છે અને સાથે સાથે તેલ પણ. જ્યારે ઘઉંની ચકરી બનાવીએ ને ત્યારે ખાલી તેલ લેવાનું અને તે પણ ઓછું જ લેવાનું, વધારે મોણ લેવાનું નહીં, નહીં તો ચકરી બનશે નહીં અને તેલમાં જ્યારે તળશું ને ત્યારે છૂટી પડી જશે. એટલે મોણ ઘઉંના લોટની જ્યારે ચકરી બનાવીએ ને ત્યારે ઓછું જ લેવાનું. પાંચસો ગ્રામ જેટલો લોટ છે તેમાં આ એક મોટો ચમચો જેટલું જ હું મોણ લઈશ, અડધો હજી લઈ લઈશ. બસ આટલું જ તેલ લઈશ. આટલા લોટમાં આપણે રોટલીનો લોટ બાંધીએ ને જેટલું મોણ લઈએ ને બસ એટલું ઓછું જ લોટમાં મોણ નાખવાનું. હવે આ મેં છે ને જીરું અને મરી શેક્યા છે અને જ્યારે જીરું ને મરી શેકાઈ જાય ને પછી તલ નાખ્યા હતા, એટલે તલ પણ થોડા ઘણા શેકાઈ ગયા છે. ગેસ બંધ કરીને પછી તલ નાખ્યા હતા અને તેને અધકચરા વાટી લીધા છે. ચકરીમાં તલનો સ્વાદ બહુ સરસ લાગે છે અને મરી તીખાશ માટે નાખ્યા છે. જો તમારે મરી નથી લેવા તો લીલા મરચાં લઈ શકો છો, લીલા મરચાં અને આદુ તે પણ સારા લાગે છે. પણ લોંગ ટાઈમ માટે જો રાખવાની હોય ચકરી તો લીલા મરચાંને આદુ અવોઇડ કરવું, તેના બદલામાં લીલા કાળા મરી લઈ લેવા, સોરી. હવે નાખીશું મીઠું, ત્યારબાદ તેમાં હળદર નાખીશું. મરી નાખ્યા છે એટલે લાલ મરચું નાખવાનું નહીં. જો તીખામાં વધારે તીખું જોઈતું હોય તો લાલ મરચું નાખી શકો છો. મેં બે ચમચી જીરું લીધું હતું અને એક ચમચી ભરીને જેટલા એક ચમચીમાં જેટલા મરી આવ્યા તેટલા મરી લીધા હતા આટલા લોટમાં. હવે દહીં લઈશું. ચકરીમાં છાશ અથવા દહીંનો ઉપયોગ કરવાનો, દહીં નથી તો છાશ પણ ચાલે. એક કપ જેટલું દહીં છે. હવે જરૂર જેટલી પડે ને તેટલું પાણી લઈશું, પણ દહીં કમ્પલસરી નાખવાનું. અને જો દહીં નથી નાખતા ને તો ખાલી છાશથી જ લોટ બાંધવાનો, પાણી નહીં નાખવાનું.
ચોખાના લોટની ચકરી બનાવવાનો તો તેમાં પણ સેમ છાશ અથવા દહીંથી લોટ બાંધવાનો, જે ક્રિસ્પી પણ થશે અને સારી પણ થશે. હવે જરૂર પ્રમાણે પાણી લઈશ. પરોઠાનો લોટ બાંધીએ તેટલો નરમ રાખવાનો લોટ, બહુ કડક પણ નહીં અને બહુ નરમ પણ નહીં. જો નરમ થઈ જાય લોટ તો થોડો શેક્યા વગરનો લોટ એડ કરી દેવો અને થોડો કડક થઈ જાય તો થોડું પાણી એડ કરી દેવું. સાથે સાથે તેલ ગરમ કરવા મૂકી દઈશ. તમે આખા તલ પણ લઈ શકો છો, પણ તળતી વખતે ઘણા કેવું થાય કે તલ છૂટા પડી જાય અને તેલમાં નકરા તલ જ દેખાય, એટલે થોડા ક્રશ કરીને લ્યો ને તો સ્વાદ પણ સારો આવે અને તલ નીકળે પણ નહીં.
પરાઠા બનાવીએ તેવો જ લોટ છે. હવે થોડો લોટ લેવાનો, સેવ પાડવાનો સંચો, તેમાં ચકરીની પકડી લઈશું. બધી બાજુ તેલ લગાવી દીધું છે. હવે આ લોટ સંચામાં દઈશું. થાળીને પાછળ તેલ લગાવી દીધું છે. પ્લાસ્ટિકમાં પણ કરી શકાય, જેથી કરીને ઇઝીલી નીકળી શકે તળવા માટે. ચકરી બનાવીએ.
જન્માષ્ટમી, રામનવમી. આ રીતે ચકરી કરીશું અને પછી તેને ગોળ વાળીશું. ચેક કરી લઈએ.
તેલ આવી ગયું છે. તવેથો લેશું. તમે ઘઉંના લોટની ચકરી કઈ રીતે બનાવો છો તે મને કોમેન્ટમાં કહેજો. અને ચોખાના લોટની બનાવો છો તો તે પણ મને કહેજો કે કઈ રીતે બનાવો છો. ચકરી તૈયાર છે. આ જ રીતે બધી ચકરી તૈયાર કરીશું. જો ગોળ ચકરી નથી કરવી તો આ રીતે લાંબા ગાંઠિયાની જેમ પણ કરીને તળી શકો છો. તો આજનો મારો ચકરીનું લાઈવ હું અહીંયા પર પૂરું કરું છું. નવી રેસીપી સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.